બહેન, પહેલાના સમયમાં માણસ બે નંબરનું કામ કરતા ડરતો હતો, કહેતો હતો કે હું બાલ બાળકોવાળો છું, હું આ કામ નહીં કરું. પરંતુ આજે તે સમય આવી ગયો છે જ્યારે માણસ ખુલ્લેઆમ બે નંબરનું કામ કરે છે, રિશ્વત લે છે, ભ્રષ્ટાચાર કરે છે અને કહે છે કે હું બાલ બાળકોવાળો છું, જો હું આ કામ નહીં કરું તો મારા બાળકોને કેવી રીતે ખવડાવીશ? તો એક ખૂબ મોટું પરિવર્તન બંને દોરમાં આવ્યું છે. તો તમે શું કહેશો? આનું શું કારણ છે? શું વધતી મોંઘવારી આનું કારણ છે કે અન્ય કંઈક આનું કારણ છે?
જુઓ શ્વેતાબેન, તમે ખૂબ સારી વાત કરી છે. આજના દોરમાં માનવ સ્વભાવમાં અને આજના જીવનમાં ખૂબ મોટું પરિવર્તન દેખાય છે અને આ પાછળ ઘણા કારણો છે. જેમ તમે કહ્યું, મૂલ્યોની ઘટનાના અનેક પાસા છે, જેમાં આ ઈમાનદારી છે, જેના આજે અનેક પ્રકારની ઘટનાના દોર સામે આવી રહ્યા છે. દરેક વ્યક્તિ આને રજૂ કરી રહ્યો છે અને તેના કારણોમાં જેમ તમે કહ્યું, મોંઘવારી છે. પરંતુ જ્યાં સુધી હું વિચારી છું, મોંઘવારી પણ પોતે એક જ કારણ નથી. મોંઘવારીની પાછળ ક્યાંક ક્યાંક અમારી વધતી ઈચ્છાઓ છે.